ગુજરાતની સાથે સંઘ પ્રદેશ દમણ દીવ અને દાદરા નગર હવેલીની પણ બે બેઠકો માટે આવતીકાલે મતદાન યોજાવાનું છે. ત્યારે કલેક્ટર કચેરીમાં એક વોર રૂમ ઊભો કરવામાં આવ્યો. આ વોર રૂમ એટલો આધુનિક છે કે દાદરા નગર હવેલીના અંતરિયાળ ગામ હોય કે પછી 700 કિલોમીટર દૂર, તમામ મતદાન મથકોનું લાઈવ સ્ટ્રીમિંગ અહીંયાથી જ થશે. મુખ્ય ચૂંટણી અધિકારી તમામ મતદાન મથકો પર નજર રાખશે. બે બેઠકો માટે યોજાઈ રહેલી આ ચૂંટણીમાં કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય તે માટે પ્રશાસન સજ્જ છે. દમણ દીવ લોકસભા બેઠક પર કુલ 1,32,044 મતદારો છે, જેમાંથી 65,965 મતદારો પુરુષો છે અને 65,479 સ્ત્રી મતદારો છે. જોકે દાદરાનગર હવેલીમાં પણ કુલ 2,77,083 મતદારો છે અને મતદાન માટે તમામ વ્યવસ્થાઓ પૂરી કરી લેવામાં આવી છે.
दमन दीव दादरा नगर हवेली में टोटल वोटर्स है 4,17,236 वोटर्स हैं। ये तीनों, दोनों कॉन्स्टिट्यूंसी, तीनों डिस्ट्रिक्ट मिला के। एंड हमारा टोटल पोलिंग बूथ्स है 459 है, इंक्लूडिंग 13 हमारा ऑक्सिलरी पोलिंग बूथ्स मिला के। तो हर मतलब ईसीआई का गाइडलाइंस के हिसाब से हर एक पोलिंग बूथ्स में हमने अश्योर्ड मिनिमम फैसिलिटीज़ हमने बनाया है इसमें। और अभी हीट वेव का बहुत सारे हीट वेव का चल रहा है हर एक जगह पर, सो इसका भी ध्यान रख के ईसीआई का गाइडलाइंस को हम फॉलो करके shade, separate queue system, shade, drinking water facility, toilet facility और बेंचेस और रैम्प भी किया है।
ફ્રી એન્ડ ફેર ઇલેક્શન કરાવવા માટે જે પ્રમાણે પ્રશાસન કાર્ય કરી રહ્યું છે એનું એક ઉત્તમ ઉદાહરણ અત્યારે દમણ ખાતે જોવા મળી રહ્યું છે. દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં જે પ્રમાણે 7 તારીખે ચૂંટણી યોજાનાર છે, એક વિશેષ વોર રૂમ બનાવવામાં આવ્યો છે, પરંતુ એને એટલો અદ્યતન બનાવવામાં આવ્યો છે કે અહીંયા બેઠા બેઠા અહીંથી કેટલાય કિલોમીટર દૂર દીવની અંદર જ્યાં વોટિંગ થતું હશે એ પણ અહીંયા બેસીને જોઈ શકાશે. આ સાથે સાથે દાદરા નગર હવેલીના જે અંતરિયાળ ગામડાઓ છે, જ્યાં નેટવર્ક સુદ્ધા સરખું આવતું નથી, ત્યાં પણ ઓફલાઈન કેમેરા અને અન્ય વ્યવસ્થા કરવામાં આવી છે. તો સંઘ પ્રદેશ દમણની અંદર પણ કોઈ પણ પ્રકારની એવી કોઈ પ્રવૃત્તિ જે તે વિસ્તારમાં ન થાય એ ગલીઓ પર પણ નજર રખાઈ રહી છે. શું છે વ્યવસ્થા અને કઈ રીતે આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે એને સમજીએ તો દમણ, દીવ અને દાદરા નગર હવેલીમાં જે પ્રમાણે કેમેરા મૂકવામાં આવ્યા છે એની ડિટેલ્સ છે અને તે પ્રમાણે ઓનલાઈન, ઓફલાઈન જે રીતે પણ કેમેરાથી કોઈ પણ દ્રશ્ય જોવા હોય એ જોઈ શકાય છે. ટોટલ 918 કેમેરા મૂકવામાં આવ્યા છે અને આપ જોઈ શકો છો અત્યારે જ્યાં કાલે ઈવીએમ લાગવાના છે, જ્યાં ઇલેક્શન થવાનું છે, એ સ્કૂલોનું અહીંયા બેઠા બેઠા એ સ્કૂલનું દ્રશ્ય તમે જોઈ શકો છો. તૈયારી થઈ ચૂકી છે, ટેબલ લાગી ચૂક્યા છે. સવારે જે પણ કોઈ પ્રિસાઇડિંગ ઓફિસર્સ હશે તેના સ્ટાફ સાથે અહીંયા પહોંચશે, ઈવીએમનું સેટઅપ કરશે અને પરમ દિવસે એટલે કે તારીખ 7ને રોજ અહીંયા ચૂંટણી યોજાશે. શું વ્યવસ્થા કરવામાં આવી છે એ જાણવાની કોશિશ કરીએ. શું શું વ્યવસ્થા કરાઈ છે?
इसमें ऐसा है कि कुल मिला के दीव, दमन, दादरा नगर हवेली दोनों पार्लियामेंट कंस्टिट्यूंसीज जो यूनियन टेरिटरी के अंदर आते हैं, इसमें जितने 454 प्लस कैमरे से बूथ्स है, जिसके अंदर कुल मिला के 918 कैमरेज लगे हुए हैं। और ये जो कैमरेज है वो एक इनसाइड और एक आउटसाइड दोनों का सर्वेलेंस करते हैं। उसके अलावा अंदर के जो सूक्ष्म वॉइसेस है वो भी रिकॉर्ड करते हैं। और ये यहाँ पे चीफ इलेक्शन ऑफिसर का जो ऑफिस है यूनियन टेरिटरी का, यहाँ पे इलेक्शन के जितने भी ऑफिसर्स हैं, सेंट्रल ऑब्जर्वर्स हैं, वो यहाँ बैठे रहते हैं। यहाँ से पूरा और कोई भी जगह पे कुछ हो रहा है तो उसका पूरा मॉनिटरिंग यहाँ से होता है और उसका रिकॉर्डिंग भी होता है और तुरंत एक्शन ली जाती है। अगर कहीं कुछ है तो तुरंत बताया जाता है। तो इस तरह से ये एक बड़ा अनोखा और बड़ा एडवांस्ड कैमराज लगे हुए सेटअप जो है वो Chief Election Office of the Union Territory यहाँ पे सर ने किए हुए हैं। तो ये वही प्रमाण है कि हम अभी नए टेक्नोलॉजी की ओर जा रहे हैं, विकसित कैमरेज लेके आ रहे हैं, तो कंप्लीट सर्वेलेंस हम उस पूरा इलेक्शन प्रोसेस में कर सकते हैं और वो इसका प्रमाण है सर ये।